લોકસભાની ચૂંટણી પહેલા જ ગુજરાત કોંગ્રેસ પ્રદેશ મંત્રી હરેશ વસાવાએ કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યું છે. હરેશ વસાવા સમર્થકો સાથે ભાજપમાં જોડાયા. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિમાં મંત્રી હરેશ વસાવા સી આર પાટીલના હસ્તે આજે ભાજપમાં સામેલ થવા માટે પહોંચ્યા હતા, જ્યાં તેમણે સી આર પાટીલની ઓફિસમાં તેમને મળી ભાજપનો ભગવો ખેસ ધારણ કર્યો હતો. હરેશ વસાવાની સાથે એકસો પચાસ જેટલા કાર્યકર્તા પણ ભાજપમાં જોડાઈ ગયા છે. હરેશ વસાવાના ભાજપમાં આગમનથી પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે જણાવ્યું કે હરેશ વસાવા ભાજપમાં આવીને વધુ સારી રીતે કામ કરશે.
મને વિશ્વાસ છે કે એમના મનમાં જે આદિવાસી પ્રજા માટે, એમના વિકાસ માટે, એમના ઉત્કર્ષ માટે જે કામ કરવાની ઈચ્છા છે, એમની જે યુવા શક્તિ છે, એમની જે ટીમ છે, એના દ્વારા જે વધુ સેવા કરવાનો એમનો જે પ્રયત્ન છે, એના કારણે લોકોને પણ ખૂબ ફાયદો થશે અને ભારતીય જનતા પાર્ટી પણ એના કારણે વધુ મજબૂતાઈ તરફ આગળ વધશે એવો મને વિશ્વાસ છે.
મહત્વનું છે કે ગયા મહિને પણ કોંગ્રેસમાં મોટું ભંગાણ સર્જાયું હતું.